બધા લોકોની હારે સુખને શેર કરવાનો છે. બીજા લોકો, બહારના લોકો પણ આવે છે અને પોતાના બર્થડેમાં બધાને કંઈક ને કંઈક નાસ્તો કરાવે છે. તો મિલને એવું વિચાર્યું કે મારો જન્મદિવસ છે, તો એના પપ્પાનો મને કાલ ફોન આવ્યો કે અમારે બાળકોને નાસ્તો કરાવવો છે. તો બધા એકબીજા માટે સારું વિચારતા થાય. ઘણી વખત આપણે શું કરીએ છીએ કે મારે આની હારે જામતું નથી, મારે આની હારે આ તકલીફ છે, મને આની હારે ગમતું નથી. એ બધા વિચારો આપણે એકબીજાને મૂકી દેવાના હોય છે. ઘણી વખત અંદરો અંદર ક્યારેક ક્યારેક એકબીજાને કંઈક ને કંઈક આપણે કહેતા હોય છે. તો આપણે એના માટે આપણે શુભકામના એવી વ્યક્ત કરીએ કે મિલનની તંદુરસ્તી સારી રહે, એના ભણતરમાં એનું ડેવલપમેન્ટ થાય, એ વધારે શીખવાની મહેનત કરે જ છે, હજુ પણ વધુ મહેનત કરે. તો આપણે એના માટે ક્લેપિંગ કરીશું આપણે, બરાબર? બીજું મિલનની તમને ખાસ વાત કરું, બધા લોકો અલગ અલગ કોમ્યુનિટીના અલગ અલગ કેરેક્ટર હોય. મિલન છે એ જૈન છે, એટલે એને કોઈને એ ગુસ્સો કરે, એના ઉપર કોઈ ગુસ્સો કરે તો એને વધારે પડતું ક્યારેક લાગે છે. ઘણીવાર આ દવેને એવું લાગે કે હું એને આમ કહી દઉં ને હું એને આમ ખીજાઈ દઉં, પણ એ જૈન છે, આપણે લોકોના અલગ કેરેક્ટર છે, એનું અલગ કેરેક્ટર હોય છે. એ સમયે એને તમે કંઈ પણ કહી દો તો એને મનમાં લાગી આવે છે. તો એને આપણે હવેથી એવું વિચારીએ કે એવી રીતે નહીં કહીએ, આપણે એની હારે વાત કરીએ તો પણ વ્યવસ્થિત સન્માન અને સ્વમાન બે બધાને જરૂરી છે. તો ઘણી વખત આપણે એવું વિચારતા હોય છીએ, તો આજે એના જન્મદિવસે બધા એની હારે એકવાર હાથ મિલાવશે, બરોબર? આપણે એનો વિડીયો ચાલુ છે, પેલો હેપી બર્થડે સાહેબો આવશે, બરોબર? પછી બધા સાહેબો પછી બધા વિદ્યાર્થી પણ એને હેપી બર્થડે કહેશે, બરાબર? તો અત્યારે વિરેન સર પણ જે મિલનનો બર્થડે ઉજવે છે, તો બધા બાળકો આપણે એને હેપી બર્થડે વિશ કરીશું, બરાબર? અને ખાસ તો આ પ્રસંગે એના મમ્મી અને પપ્પાનો પણ આપણે આભાર વ્યક્ત કરવાનો છે. કેમ કે એમણે એવું વિચાર્યું કે તમારા માટે આ એક મહત્ત્વનો કાર્યક્રમ સાબિત થાય. તો આપણે તો બધાને thank you. ફરીથી એકવાર તાલી થઈ જાય છે.
તો જે લોકોએ હેપી બર્થડે વિશ નથી કર્યું એ લોકો પણ કરશે, બરાબર? હે, તો એનાથી કેવી ભાવના થાય? આપણી આત્મીય ભાવના હોવી જોઈએ, એકબીજાને મદદ કરવી, એકબીજાને મોટિવ કરવા. એને એની તંદુરસ્તી પ્રમાણે એ ઘણી મહેનત કરે છે. આ ઘોડી લઈને આવે છે, એના મમ્મી પપ્પા એને કાં તેડવા મૂકવા આવે છે. તો એ સમયે પરિવારનો ઉત્સાહ રહે, આપણે પણ ઉત્સાહમાં રહેવાનું છે, બરાબર? તો ફરીથી એકવાર તાલી પાડીશું જોરદાર. Thank you very much.